આ મારું 500 પાટણ. હા.
ઓળખું ઓળખું.
જો મારી વાત સાંભળ, આવી રીતે કોઈના હોમું પાવર કર્યો ને તો જેમ ખાલી ભોર ભરે ને એમ તારો ભોર ભરાઈ જા. તારા શરીરમાં હું તું પાવર કરી લે.
તમે ધારો ને એવો હું પોચો નહીં પાછો, તમારા કરતા કાઠો હું પાછો બહેરામ પાછા.
પાણી કાઠા તો શું હો.
આલીમ બોલાવો કે યાર, અમે તમને મોન આલીને નહીં બોલાવતા.
મોન નહીં આલો તો હું કરે એમ કે પેલા હે પાછી દીધો
મારા ભાઈ ઝઘડો કરવો નહીં, હું નવરો નહીં એવો હો.
હેટ બીકન સસલી.
બા, હું હમણાં તમને મારું ને તો તમે મારા હાથની માર ના ખમી કો, પમીન ભોય પડો.
હા પણ બહાર આય કા બહાર આય, ખબર પાડી દઉં એકી ફેટો તો વાર આગે ઊંઘાડી ના દઉં મને કેજી.
હમણાં ઓના ભમેડીને ભોય નાખું હમણાં વેટાડે. હા,
ઓ તારી મારા પર ધોકો પડે તો અમે તાચી રહ્યા
હોવ જ ને તાણી.
આ ખરેખર જેલમાં પુરાઈ દી.
જેલમાં પુરાઈ દઈએ.
ઓહો,
અલ્યા તારી જે જોતો તો એવું મળ્યું છે. અરે મને એમ કે છે કે જેલમાં પુરાઈ ગયો. અરે પોલીસ સ્ટેશન જા, મારા પર કેસ કરશે, પછી સાહેબ આવશે મને લઈ જાય અને હું ડોન થઈ ગયો.
જેલમાં જહા ને તાણી ખબર પડશે.
પોપટલાલ, કુના ભાઈ જેલમાં મેલવા હે?
બાના
ચમ હું કરી બાએ
મારો વક નતો ને તોય મારા ઉપર હાથ ઉપાડ્યો યાર. જેઠાલાલ, શું કરવાનું કે?
તમારા ઉપર હાથ ઉપાડે એમ?
ઓહો, હું લગીરે બોલ્યો નહીં તોય મને કે તું બાડીયો એનું આમ છે ને તેમ છે ને, બે ચાર થાપો વેટાડી દીધી યાર.
પોપટલાલ, એને તમને એકલા થાપો નહીં વેટાડી ભાઈ, મને મારા ઓરસાએ થાપો તો વેટાડી.
તાણી તમને મારે
ઓ અલ્યા ભાઈ, મને એવું લાગે છે કે નક્કી આ જીરો છે ને ચલમ પી ગયો છે, એટલે એને નશો ચડી ગયો, બરાબર? એટલે એરો બધાને મારતો ફરે.
જેઠાલાલ, પણ આપણે બે જણા હવે ભેગા થઈ સીધા પોલીસ સ્ટેશન જઈએ અને કેસ કરી દઈએ ભાઈ. આ રીતના જેના તેના ઉપર હાથ ઉપાડે એમ થોડું ચાલે યાર. હે
પોપટલાલ, કેસ તો હાલ કરી દઈએ ભાઈ, પણ કેસ કરવામાં મજા નહીં.
ઓહો, ચમ મજા નહીં ભાઈ? એ ધક્કા ખાવાના કે ના ખાવાના? આપણે ચો ખાવાના ભાઈ? હે
મારી વાત સાંભળો, એરો ગોડો છે એવી વાત આખા ગોમને ખબર છે, બરાબર? હવે આપણે કેસ કરવા જઈએ એટલે પછી ગોમ વાળા આપણને ઠપકો આલે કે ભલા માણસ એ તો ગોડો હતો, પણ તમે થોડા ગોડા હો તો તમે કેસ કરી આયા યા.
ઓહો, ગોમ વાળાને ખબર નહીં કે ભાઈ એ જેના તેના ઉપર હાથ ઉપાડે હે?
ભાઈ ગોમ વાળાને તો ખબર છે કે એરો ગોડો છે, પણ યાર હવે આપણે કેસ કરવા જઈએ ને તો હરખાઈ ના આવે. એના કરતી એક કામ કરીએ, આપણે બે જણા જઈએ બાના ઘેર હાલ અને બાના જઈને ઠપકો હાલ લે કે તમે અમારા ઉપર હાથ ચમ ઉપાડ્યો વગણ વખનો.
ના ના ભાઈ, મારા જેઠાલાલ પાછું વળવું નહીં ભાઈ, હું તો કેસ કર્યા વગર નહીં રહું.
અલ્યા ભાઈ મારી વાત તો વાપરો, એમાં મજા નહીં, એમાં પછી બે જણા અડીઓ ખાવાની રહે કેસ કરવા જાહો એમાં.
જેઠાલાલ, આપણે એવું સમજીએ કે ભાઈ એરા મોટા કે આપણે એવાનું મૌન રાખીએ. એટલે ભાઈ મૌન રાખીએ એમ જમ ફાવે એમ બોલવાનું, જમ ફાવે એમ દેવાનું ભાઈ. હે,
એ તો ભાઈ આપણે હાલ જઈએ એના ઘેર નહીં ઠપકો હાલ લે એટલે એના કોણ ઉઘડી જાય.
એની ગામમાં જ્યું કે હું આવું પાછો.
હા તે કશો વાંધો નહીં, ગામમાં જઈએ તો ઘેર તો આવશે જ કી, ઘેર આપણે વાટ જોઈને બહાર રહીએ ના આવ્યો હોય તો.
પણ જેઠાલાલ ખરેખર તમારે સમજાવવા પડશે હો, બાકી જો હું મૌન નહીં રાખું ને ભાઈ હું મારે.
અલ્યા ભાઈ મારવામાં તો મને મારતા ઈવન આવડે છે, પણ એરા ઉંમરમાં થોડા મોટા હે ને એટલે ભાઈ આપણને હાથ ઉપાડતા વિચાર આવે છે.
એટલે પણ એરા જમ તમ મારી એમ થોડું ચાલે યાર, એ આપણે મારા જ ખાવાની યાર. હે,
ના ના આ રીતના તો ભાઈ વગણ વખની તો માર ના ખવાય, એ તો મને ખબર છે, પણ આપણે જઈને ઈવન ઠપકો આલ લે હેડો.
પણ જો તમારે કેવું પડશે એવું કીધું, નકર જો હું હવે હાથ ઉપાડી દઈ.
ના ના તમે હાથ ના ઉપાડતા હોય તો બધું હું કહે હેડો.
લે
હેડજો.
જેઠાલાલ, પોપટલાલ,
બોલો
ઓય તો હેડે.
બાના ઘેર જઈએ,
ચમ બાના ઘેર જો હો?
બાને ઠપકો આલવા જઈએ.
ચમ હું થયું તમારે?
ભાઈ બા વગણ વખના અમારા બે જણા ઉપર હાથ ઉપાડી ગયા છે.
તમારે બે ઉપર હાથ ઉપાડ્યો?
ઓવા
બા તો મારા ઘેરે આયા હતા, મને બે થાપો ચોડી, પણ હું બાના જેવો ના થયો. હું બાના જેવો થયો ને તો બાને ભમાઈને તો પડતો કરો. હું કહું મારા બા જેવું થાવ ને, હું હળવાસી ઘરમાં બેસી ગયો તો.
જોઈ અમે બાના તો કશું જ બોલ્યા નહીં, અમે હાથ નહીં ઉપાડ્યો, પણ એ વગણ વખના અમારા ઉપર હાથ ઉપાડી ગયા છે એટલે અમે બાના ઠપકો આલવા જઈએ. તમારા જોડે ભાઈ વગણ વખનો હાથ ઉપાડી ગયા એટલે તમે અમારા અંગાત હેડો, આપણે જઈને ઠપકો આલ લઈએ.
ઠપકો તો આલો જ પડશે ને, આવું ના ચાલે ને. વગર વાગે ભાઈ બધાને મારવાના.
ખરી જ વાત છે ભાઈ, આ તો આપણે એકલા હતા ને આપણા ઉપર હાથ ઉપાડ્યો, કાલ ઉઠીને આપણા અંગાત મહેમાન હોય અને કોઈક આડાહવડું બોલી આપણને આપણા ઉપર હાથ ઉપાડી તો મહેમાન આગળ આપણી આબરૂ શું રે ભાઈ?
વાત સાચી, આપણી આબરૂ જાય કે યાર.
એટલે
જતી રે આબરૂ, આપણું કશું કોઈ ના રે.
હા એટલે આપણે જઈને તારે ઈવને ઠપકો આલીએ, ઘેર હોય તો હેડો, નકર પોપટલાલ કે એરા ગામમાં જ્યાં, જો ગામમાં જ્યાં હોય ને તો આપણે એના ઘેર રાહ જોઈને બેહી રહીએ, એરા આવે એટલે ઈવન ઠપકો આલીએ.
હા
બરોબર,
હાલો હડો.
હેડો. ઘેર શીખ નહીં જુઓ
ટવકો પાડો, ઘર ખુલ્લું હજુ.
બાવ, ઘેર તો હી.
હે
એ બા, એ બાર આવો, બાર આવો.
આયો આયો.
આવી તમે બોલતા નહીં.
ચમ આયો લે હે?
ઓ યા પોપટિયા, અલ્યા બાડિયા, તું તો પોલીસ બોલાવા ગયો તો પોલીસ ચો છે યા?
જોયું જેઠાલાલ, જોયું? હે
બા તમને હજુ કહું, મોને મોને બોલો, પછી ખોટી મજા નહીં આવે હો.
હા, જેઠિયા ટોપી નહીં બોલવું, બોલ શું કરે, શું કરે?
એટલે ધક્કા માર્યા વગર રે ને કે હમણાં ખોટો ભમાવો પડશે યાર, બોલતા નહીં એટલી ઘડી.
લે ભમાય ભમાય, તારા મનમાં સમજી હું તું હે?
તે વગર ઓકનો અમારા ત્રણ જણા ઉપર હાથ ચમ ઉપાડે એમ કેજે, ખાલી બીજી વાત જવા દે.
હાથ તો તમારે બે ઉપર ઉપાડ્યો છે, આ તો બાકી જ છે હજુ તો.
એ ગયડા, તું હજી કહું મને થાપ ના જો કે મારો હાથ ઉપડી જાય ને તો તારા મોઢામાં દોત કે હાજા નહીં રે.
લે દોત પાડી દેજે, હેડ જે તમે બોખો થઈ જાવ હેડ.
હવે તારા જેવું કોણ થાય? મારી ઉંમરને ખાલી મોણા લઈ જોવું હોય તો ભમાઈને પડતો કરું કે નહીં હાલ?
અલ્યા માય કાંગલી, તારા કોમ નહીં, બંધા બંધા ઘર વાંચી ઘરમાં પેહી ગયેલું તું, બંધી જા.
એ તો મારા ઝઘડો નતો કરવો ને એટલા હું ઘરમાં બેસી ગયો તો ઘરવાસી.
આ તો તમે ઉંમરમાં થોડા મોટા હો ને એટલે બધા તમારી મર્યાદા રાખીને તમારા ઉપર હાથ નહીં ઉપાડતા, સમજ્યા? નકા કહીએ તમારા દોતે ભાજી નાખ્યા હોય ને તમારા પગે ભાજી નાખ્યા હોય.
ઓ એવું કની તાકાત છે લે મારા પગ ભાગા હે? પગ કોઈ જોવો તેવો નહીં, 2.5 કિલો નો પગ છે.
લે, એ લિમિટમાં રહો ને તો બરોબર હે ભાઈ, મેણમાં રહો, મેણ બહાર જાઓ નહીં.
ખબર બોલીને ફરી જાય ને એ માણસો મને નહીં ગમતા.
એટલે
જા પોલીસ બોલાય લે, પોલીસ બોલાય લાય.
અમને હાથ ઉપાડતા આવડે, તમને ખબર ના હોય તો કહી દઉં.
આ તે લે ઉપાડ.
હમણાં હું ઉપાડે ને તો તમારી આબરૂ નહીં રહે. રવા દે સોના મોના.
હા ભલે આબરૂ જતી રહેતી મારી, લે હાથ ઉપાડ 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 કા ઉપાડ કા ઉપાડ કા
જેઠાલાલ ઉપાડું હાથ? ઉપાડું?
ઉપાડ ઉપાડ કા ઉપાડ, મારા ઉપર હાથ ઉપાડ, પછી તને ખબર પાડી દઉં છું.
હે ઓ તારી, જેઠાલાલે ના પાડી એટલે, નકર હાલ ઉપાડી દો તાર.
એટલે આ મારા હમું બોલ, મારા હમું, એના હમું હું લેવા તાકી તું.
ઓહો, એમ હન
હોવા લે ઉપર,
જોઈન?
મારા પર હાથ ઉપાડે એમ ને, બરોબર.
હા.
અલ્યા તારી આ પોપટીયો મને એમ કહેતો હતો કે હું પોલીસ બોલાવીને આવું છું. અરે એમની પાછો આવ્યો છે. હવે ના હોય ને તો ત્રણ જણા ભેગા કરીને બરોબર ના મારું એટલે ત્રણે ત્રણ પોલીસ સ્ટેશન જાય, પોલીસ આવશે, મને પકડી જા અને મારું નામ બની જા. ત્રણે ભેગા કરીને મારું.
જોયું જોયું, દોત હલી ગયા કે ના હલી ગયા કે થાપે?
જોયું જોયું.
એ બા
આ બાજાય, આ બાજાય.
ઓ બાપા રે, અલા જેઠાલાલ બચાવ કે યાર.
લે લે, હવે માર, હવે માર, હવે માર, ખબર પાડું, લે માર.
જેઠાલાલ, હવે મારી વાત સાંભળો. હવે હું અહીં નહીં ઉભું રહું એક મિનિટે. હવે સીધો ડાયરેક્ટ પોલીસ સ્ટેશને જાઉં.
વાત સાચી પોપટલાલ, હું તમાર હંગાત આવું, પોલીસ સ્ટેશને કેસ કરો, ખોવારે હરૈયા ગણતો.
આ તે જા જા,
ઓવા
આ તે ઉપડો ઉપડો, પોલીસ સ્ટેશન જતા હો, મારા પર કેસ કરતા હો, પોલીસ ને લેતા હો, પોલીસ મને લઈ જાય, મારું નામ બની જાય.
પોલીસ મારશે ને તાણી ખબર પડશે એ વખત.
હનું નામ બની જાય લે, હનું નામ બની જાય.
જાકર ડોન બનવાનું છે, ડોન. મેં તમને ત્રણને મારે, હવે તમે ત્રણ જણા પોલીસ સ્ટેશન જાઓ, પોલીસ સ્ટેશન જઈને મારા વિરુદ્ધ તમે ફરિયાદ કરશો, પોલીસ વાકણ આવશે, મને પકડીને લઈ જાહ. 112 મહિના હું જેલમાં રહ્યો અને જેલમાં છૂટ્યો ને એટલે મારું નામ બા ડોન થઈ જાહ.
વાહ, તારે ડોન બનવું છે એમ?
હા, ડોન બનવું છે. તમે પોલીસ સ્ટેશન ઉપર પોલીસને બોલાવીને લાવો. હવે બા જેવો તેવો નહીં, હવે ડોન થઈ જા, ડોન. તમે પોલીસ સ્ટેશન જાઓ ને એટલા.
એ જેઠાલાલ, જો હું જાઉં, હેડો ગોંજી, હેડો આપણે બે ફટાફટ.
ઉપર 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 પોલીસ બોલાવી નાખજો,
હાલો હેડો, હું તમારા હંગાત જ છું.
એ એ ભારો,
પોલીસ બોલાવી નાખજો. એમની માં તો મારા કન નહીં મેલું. હા, હવે કમ્પ્લીટ થઈ ગયું. હવે આરા ત્રણ જણા એક થઈને ઉપડ્યા એટલે નક્કી અરે પોલીસ સ્ટેશન જાય અને મારા પર કેસ કરશે અને પોલીસને લઈને આવશે, એટલે પોલીસ મને પકડીને લઈ જા. 112 મહિના ચેડી મારું નામ બની જા બા ડોન.
હેડો ગોંજી જલ્દી.
હાલો હેડો.
એ અલા ભારો, એ પોપટલાલ ગોવિંદજી, ભારો ભારો ભારો.
હું છે તમારા યાર?
અરે લગી રે, વાત વાપરવામાં નહીં આવે તમારી.
વાપરો મારી વાત, આપણે કેસ કરવા જાવું નહીં યાર.
તો
જો તમે કેસ કરવા જાઓ એટલે તમે ડાયરેક્ટ કૈડા ઉપર ફરિયાદ નોંધાવશો, પોલીસ આવશે, ઈવન પકડીને લઈ જા, કશું થાહ નહીં.
અલ્યા ભાઈ, પોલીસના હાથમાં જે આવે ને એ જિંદગી ભર ભૂલી જાય ભાઈ. લગી રે ભૂલ ના કરે, સમજ્યા? પોલીસ વાળા એવા મારે.
મારી વાત વાપરો, આપણે એને મરાવો જ છે ને પોલીસ જોડે. જો મારા જોડે એક પોલીસ વાળા સાહેબ ભાઈ બનશે, બરાબર? આપણે ઈવનને ફોન કરીએ, ફોન કરીને હકણ બોલાવીએ અને ઈવનને કહીએ ફોનમાં કે અમારા ગામના એક ડોહો ભાઈ ઈવનને ડોન બનવાનું ભૂત વળગ્યું છે, એ ભૂત ઉતારવાનું છે, તમે આવીને બરોબર ના મારો, એટલે એને ડોન બનવાનું ભૂત ઉતરી જા.
કોણ હતી?
એ રહ્યા મારા જોડે ભાઈ બની, હું ફોન કરું હાલ જ બારો.
જલ્દી ફટાફટ ફોન.
આ ફોન લગાવો તમે.
હલો સાહેબ, જેઠાલાલ બોલું, જેઠાલાલ. હવે મારી વાત સાંભળો, અમારા ગામમાં એક બા કરીને હી ને ડોહો બા, ઈવના ડોન બનવાનું ભૂત ચડ્યું છે, એટલે એ ભૂત આપણે ઉતારવાનું છે તમારે. ના ના, કેસ નહીં કરવો. એક કામ કરો, તમે વર્દી પહેરી અને આપણા રોડ છે કે નહીં અમારા ગામમાં વળવાનો, ઈકણ આવી જો, અમે ઈકણ ભાઈએ, પછી ઈવાનું ઘર તમને બતાવીએ, ઈવાના ઘેર આવીને તમે ઈવાના બરોબરના ઠમઠોરો, એટલે ઈવાના ડોન બનવાનું ભૂત ઉતરી જા. ઓવા પણ હાલ જ આવજો હો, અને વર્દી પહેરતા આવજો, વર્દી. એ હારું. હા, અમે રોડે જ ભાઈ હો, ઈકણ આવો. એ હારું.
શું કીધું કો?
હા સાહેબ, વર્દી પહેરી અને આપણા રોડે આવી, આપણે જે રોડે એ આવે એટલે ઈવન લઈને પછી બાના ઘેર આવીએ.
બરોબર.
લે હેડો.
હાલ હેડો.
હે જેઠાલાલ, સાહેબ બાજુથી આવી યાર.
હા, હવે એ તો મને ખબર નહીં, હવે આ બાજથી આવશી કે આ બાજથી આવશી. આયા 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 આયા, બારો બારો બારો.
આ પાર્યા.
સાહેબ, મારી વાત સાંભળો.
બોલો.
આપણે જવાનું છે ગામમાં, બરાબર?
બરાબર.
ઈવાનું ઘર ગામમાં છે.
હા,
ઈવાના ડોન બનવાનું ભૂત વળગ્યું છે ને, એ ભૂત ઉતારવાનું છે.
તમે ચિંતા ના કરો, એમને ડોન બનવાનું ભૂત હું ઉતારી દઉં.
જો આપણો કોઈ ઈવન પોલીસ સ્ટેશન લઈ નહીં જવાના, ઈવાના ઉપર કેસ કરવાનો નહીં, પણ ઈવાના ઘેર ને ઘેર એવો સબક શીખવાડો ને ડોન બનવાનું ભૂત ઉતરી જાય.
હા
એ તો તમે મને ફોનમાં કીધું એટલે હું બધું સમજી ગયો. તમે ખાલી એમનું ઘર બતાવો હેડો.
લેડો, ઘર તો અમે બતાવીએ.
સાહેબ, એક વાત કહું, અમન બધાને માર્યા અહીંયા.
હા, અરે તમને મારે ને એનાથી ડબલ એમને મારી હેડો.
હા,
મારી મારી ઝેર પાડી દેજો સાહેબ, હું કીધું.
હા હા, તમે કોઈ વાતની ચિંતા ના કરો.
એ બેહજો બેહજો, જલ્દી બેહજો
એ હા,
બેહજો જલ્દી.
બધા તો બેસો, હરતા હેરતા હો કે
તો
બહુ આઘું નહીં, આટલા નજીક જ છે.
નજીક જ છે, બે હાથ દો ને.
એવું બે હેડો તાર
ઓ
જવા દો.
બેસજે.
બસ બસ બસ, આટલા પૂરા. પેલો ડોહો રહ્યો ને, એ રહ્યો, જુઓ.
હવે ખબર પડશે.
આ હેરા ડોહો ભા.
ઓહો,
ઓવા
ઓહો, આમની ઉંમર તો થઈ ગઈ શમશાને જવાની અને ડોન બનવાની એકલે.
ઓ સાહેબ, મારે ડોન બનવાનું હોય, તમે મને પોલીસ સ્ટેશન લઈ જાઓ. 112 મહિના ચડી હું છૂટ્યો એટલે મારે નામ બની જા.
બરાબર,
અને દાળ ભાતે ખાવા આવી જેલના.
જેલના દાળ ભાત ખાવા એમ ને?
ઓ હારા બની એટલા.
બરાબર. પેલા મુદ્દાની એક વાત કરો, તમે આ ત્રણ માર્યા ચમ?
હા, કેમ મારે તમને બોલાવવા માટે થઈને જ મારે.
હા બરાબર. આ બાજુ આવો.
બોલો.
પેલા કુને માર્યા તા એ કોહાડો?
મને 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 મારે તો
પેલા ના, પેલા તને નહીં મારે ભાઈ, પેલા તો પેલા લાલ્યાને મારે તો.
તમને માર્યા તો
લાલબાને માર્યા હતા.
ઓવે, એને માર્યો, તને માર્યો, અને માર્યો, પેલાને માર્યો.
એ ભાઈ ચો હે?
એ તો ગોમમાં રહી, ગોમમાં.
એ તો ગમો રે.
બરાબર, ચલો એ હાજર નહીં ના ના, આ એમની વાત જવા દો.
ના,
પછી બીજા નંબરે કુને માર્યા એ કો?
આ માઈક આંગળીને મારે તો.
આ બાજુ આવો. એમનું નામ શું છે?
ગોવિંદજી ગોવિંદજી.
હા બોલો.
ગોવિંદજી. આ બાજુ પારો. ઓ અમને તમારું શું બગાડ્યું તું એ કહો?
ના, વાયને કોઈ બગાડી નહીં આપણું તો.
કશું બગાડ્યું નહીં.
ના, કોઈ બગાડી નહીં,
બરાબર. જૂનું વેર,
એવું કોઈ નહીં, એવું કોઈ નહીં સાહેબ.
જૂનો ઝઘડો,
આ ડોન બનવા માટે થઈને વાયન માર્યા.
હેજે વેજે ડોન બનવા માટે અમને તમે માર્યા.
ઓહ, મારા મનમાં કેવું હતું કે આ વાયન હું મારું તારા પોલીસ સ્ટેશન જઈ અને સાહેબને હવે બોલાવી લઈને સાહેબ મને પકડીને લઈ જઈ.
બસ જેલમાં જવા લેજે
ઓ વાહ, ડોન ડોન નોમ સફાઈ કર.
ડોન. બરાબર, કશો વાંધો નહીં. તમે આ બાજુ આવો. પછી ત્રીજા નંબરે કુના ઉપર હાથ ઉપાડ્યો તો?
ત્રીજા નંબરે આ રહ્યો.
તમે આ બાજુ આવો.
તમે ઓમના ઉપર ચમ હાથ ઉપાડ્યો તો કહો.
ખાલી એમ નહીં.
એમને મજેમ
હાવ.
સાહેબ
કોઈ જૂનું વેર?
ના, એવું કોઈ નહીં.
કોઈ વ્યાજ નહીં, હું મારા રસ્તે હેડો જતો તો અને આયરો બીજા રસ્તે આવીને મને શું કે ખબર છે?
હા,
જેઠિયો ખાપોટ.
જો આવું કે છે, મારું નામ જેઠાલાલ છે ને તોય મને ખાપોટ કે છે.
આવું કહેવાય?
આ તો ઝઘડો કરવા માટે જ ગમે તે કહેવાય સાહેબ.
અરે તમારો ખોરાક વધારે હોય અને ઓમનો ખોરાક ઓછો હોય તો એ સિંગલ હડ્ડી એ રહી વળી.
હા,
હવે સાહેબ તમે જો ખોરાક કે જો ભલામણો હાથ કડી પહેરાવી દો અને પોલીસ સ્ટેશન લઈ જોડો.
પેલા એકની પૂછતાછ કરી દઉં ને, કદાચ કોઈને તમારું કોક બગાડ્યું હોય તો.
મારું નામ પોપટલાલ.
તમે પોપટલાલ છેલ્લે અમને માર્યા તો એમ ને.
ઓ હા
ઓહો, આ પોપટ બાડિયાને માર્યો.
સાહેબ, મારો કોઈ વાંક નતો, એને હેડે જતા હતા અને હું કહું ચમ છો બા, મજામાં છો ને? તરત મને કે હા પોપટ બાડિયા, એટલે ચો હું બાડિયો અને બાડિયા હી તમે બે જણા હી.
એ હું બાડીયો ના, એ બાડી બાડીયો કેમ માર્યો?
એ કાકા અવાજ નેતો
હા સાહેબ, હા અવાજ નહીં કરતો, તમે તાર હાથ કડી પહેરાવી દો.
બધું પહેરાઈ દ્યો. હાથકડી પહેરાયો, પોલીસનો ડબ્બો બોલાયો, ડબ્બામાં બેહારીને પોલીસ સ્ટેશને લઈ જાયો, પણ પેલા બધી પૂછતાછ તો કરી લેવા દ્યો.
આ તે આ બધા વગર ફોકટ ના માર્યા એમ.
હા, એમ ને એમ ને બરોબર.
હા વીમ નીમ.
આ જેલમાં જવા લઈ તમારે બનવું હોય ડોન ને.
ઓહો, લે હાડો તાન. ઓ ડોન બનવાનું સાહેબ.
હા, ડોન કેવી રીતના બનાવે તમને હજી ખબર નહીં હોય. પોલીસ સ્ટેશન જઈને વધારે ખબર પડશે.
હા
પેલા થોડી કોઈ ખબર પાડી દઉં.
ના ના સાહેબ, એવું નહીં. એક ડોન જોડે મેં માહિતી લીધી ડોન બનવાની.
ડોન જોડે માહિતી લીધી એમ ને.
ઓહો, એ ડોને મને એમ કીધું કે ડોન બનવું હોય ને તો એકબીજાના હાથ પગ ભાગવા પડી અને ભાગી અને જેલમાં જતા રહીએ ને એટલે 112 મહિને છૂટીએ એટલે નોમ બની જાય, જેલના દાળ ભાત ખાવા મળી.
હા
અને ચિયો ડોન, ચિયા ડોન જોડે માહિતી લીધી આવી હે
હા અલ્યા ઓય, એ તો ભૂલી ગયો, તમને થાપા હતા ને એ ડોન.
કડવા જોડી?
ઓહો, એ આપણો ભાઈબંધ.
બરોબર. એટલે મતલબ બીજા ડોન ને જોઈને આ બધું તમે શીખ્યા.
ઓહો, સપનું હતું સાહેબ મારું. હા બાપા રે, ઓ બાપા રે,
હાથ પગ કોકનો ભાગો તો કોકને તકલીફ ના થાય.
આ એ તો થયું તો થાય, પણ ડોન તો બની જાવ કઈક વખત તો.
ડોન એમનેમ ના બનાય. આ બાજુ આવો,
ડોન બનાવો સાહેબ, ઓને ડોન બનાવો તમે.
ઓ
આટલા મારો. તમે આ હાથ પકડો,
લ્યો લ્યો.
તો સાહેબ ઓય તો બધો હો.
તમે આ બાજુ હાથ પકડો.
આ બાપા રે
બરાબર. હવે બોલો હાડો, ડોન બનવું છે ને?
સાહેબ, ડોન બનવાનું યાર મારું સપનું તો પૂરું કરવા જ દો.
હા
સાહેબ, આરે ને પોલીસ સ્ટેશન ના દાળ ભાત ખાવા, દાળ ભાત.
ઓ દાળ ભાત હારા બની તમારી કે રસોઈયો હારો હોય.
હા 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 હા.
આ બાપા રે, ઓ આ બાપા રે, આ સાહેબ, આ ઓ બાપા રે, વાગા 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 સાહેબ, વાગા વાગા
આ દાળ, આ ભાત અને ડોન બનવાનું. હે,
સાહેબ ચાલુ જ રાખો.
વાગા વાગા, આ બાપા રે, ઓ આ બાપા રે, ઓ સાહેબ સાહેબ સાહેબ, ઓ સાહેબ, એ સાહેબ સાહેબ, વાટકું વાટકું વાટકું.
દાળ ભાત ખાધા?
બોલો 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 બોલો, તમારી વાત બધી હોભળશે.
હા હે સાહેબ, ઓચો મારો યાર, ડાયરેક્ટ પોલીસ સ્ટેશન લઈ જાઓ કે?
હા, આ બાજુ આવો.
હા
ઓય હાલ મારું ને તો ઓછા મારું, પોલીસ સ્ટેશન લઈ જઈને વધારે મારું તો એક થોડાક મારેલા હોય ને તો પોલીસ સ્ટેશન જઈને વધારે મારું તો માર ખમીએ કોને.
હા
એટલે
હા, ઈકણે માર ખાવી પડે.
તાણા હજી તમને ચો ખબર હજો, ખુરચી બિહારીને કરંટ આલવામાં આવે, બરફની લાદી મંગાઈ અને બરફની લાદી ઉપર ઊંઘાડવામાં આવે, અને પછી આ બે પગને તળિયે ઊંચા થઈને એટલે ખાલી હાથ આમ કરો, આમ કરો, એ નહીં બતાવું યાર, નમૂનો બતાવું.
હા, ના ના, વાગે વાગે, આ આલ્યો આલ્યો આલ્યો.
આમ આ હાથનું તળિયું, બાકી અમે દઈએ પગના તળિયે આમ દઈએ.
ઓ બાપા રે
કેવું વાગે?
સાહેબ, વાગે આ તો.
ડોન બનવું હોય તો પછી મારે ખાવી પડે.
એવું ડાયરેક્ટ પોલીસ સ્ટેશન લઈ જઈને જેલમાં ના પૂછ્યો
ના ના, હેજે હેજે કોઈ જેલમાં પૂર દે.
એવું? પણ આ બધાને મેં મારે ડાયરેક્ટ જેલમાં પૂછી દેજો કે મને નહીં મારવાનો તમારે.
હા, ના એવું ના થાય. તમે ગુનો કર્યો હો તો પછી ગુનાની સજા કોણ ભોગવે?
હા, હવે સજા ભોગવો તમે. ડોન બનવું છે ને તમારે, બનો ડોન.
આજે
પકડો લે પોપટલાલ,
ચાલુ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
પકડો.
રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો.
ઉભા રહો, ઉભા રહો.
હા પકડો.
એ સાહેબ સાહેબ, ઉભા રહો,
ના ના
હા બરોબર બરોબર,
મારે વાત કરવી, વાત કરવી, વાત કરવી.
ના, કશું નહીં.
વાત બધી વાપરીએ પછી યાર.
આ બાબા રે, આ ઓ બાબા રે, ઓ ઓ બાબા રે, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ ઓ ઓ ઓ ઓ ઓ બાબા રે, એ સાહેબ ઉભા રહો, ઉભા રહો. આ આ
હવે છૂટા છોડી મેલો.
પગ બાકી ગયા હવે એવું લાગે.
ઓ બાબા રે.
કેવું રહ્યું ડોન બનવામાં કો?
હે સાહેબ, આ તમે તો પગની કડીઓ કરી નાખી હો તમે તો.
હા,
ઓ બાબાજી,
આ તો કોઈ ના કહેવાય યાર. હજી પોલીસ સ્ટેશનમાં જઈને હવે તો 20% માર ખાતો હો, પોલીસ સ્ટેશન જઈને 80% માર ખાવાનું બાકી હે યાર. તમે વણ કોમના અમને તૈણ માર્યા નહીં?
એ સાહેબ, એમ તો તમે કેવા મારો યાર. ઓય મારા તો મારો પગ લંગો થઈ ગયો, એક જ તો તમે મારી નાખો યાર.
હા ભાજી જાય હું ગહેડા કરતા કરતા ઘેર આવું વાત કરો.
એવું સાહેબ, તો કાઠું કહેવાય.
તાણ અમે જેલમાં બેઠા બેઠા તમારે દાળ ભાત જ ખાવા હે ગઈ.
હે સાહેબ, અને સાહેબ મર્ડર કરીએ તો શું થાય?
હે
મર્ડર કરીએ તો શું થાય?
મર્ડર કરો ને તો 20 વર્ષ સુધી પોલીસ સ્ટેશનમાં ચક્કી પીસવી પડે અને કાંટાવા ત્યાં ફાંસીની સજા થાય.
એવું? આ તો પોલીસ સ્ટેશનમાં તો મરવું પડે.
હા ઓવે
અલ્યા તારી, આ ડોન બનવાનું તો કાઠું કામકાજ છે. સાહેબે મને આટલો વાયકણ બરોબરનો માર્યો છે, તો પોલીસ સ્ટેશન લઈ જાય તો ચો મારશી. આ તો સારું કહેવાય મેં કોઈનું મર્ડર કર્યું નહીં, નકર પોલીસ સ્ટેશનમાં જઈને મારો જીવ જતો રે. હવે છે ને આ કેન્સલ કરવું પડશે, ડોન બનવું નહીં, નકર ડોનમાં ડોનમાં તો હું પીટાઈ જાય પોલીસ સ્ટેશન જઈને.
એ કાકા, હું વિચારે ચડ્યા દાળ ભાત ખાવા ડોન બનવા નહીં આબુ પોલીસ સ્ટેશન તમાર?
આ સાહેબ, સાહેબ વિચાર મોડી વાળ્યો,
વિચાર ચોથી મોડી વાળ્યો હોય. તમે અમને વણ કોમના માર્યા તો પછી પોલીસ સ્ટેશન તો આબુ જ પડશે કે.
પણ સાહેબ અમે શું ખબર, એ ડોન બનવા માટે થઈને માર્યા હતા, પણ હવે ડોન નહીં બનવું, કોક હારો મોણો બની જવું નહીં.
હા કાકા, આટલી ઉંમર થી તોય તમે હારા મોણા નહીં બન્યા ને હવે ચોથી બનશો?
આ તે હવે બની જાઉં ને, આ ભૂત ઉતારી દઉં ડોન વાળું.
હે એ નહીં, વાત લેવો હોય તો કોઈ ખારા મોણા ના લેવાય, આ ડોન બનવાના વાત લેવાય યાર.
હા, ઉતારી દઉં.
હા,
આ તો આ પેલા એક ડોન હતો ને કાળી પાઘડી વાળો, એ વાઈન મારતો હતો, બરોબર છે?
હા
તે હું અહીંથી નીકળ્યો ને એટલે વાઈન મારતો હતો, તે મેં વાઈન પૂછ્યું, એ જતો રહ્યા ચીડી. મૂકું પેલો તમને મારી ગયો, તમે એને કેમ કશું ના કીધું? એટલે અરે કે આજે ખબર હે કે એ ડોન છે, જેલમાં જઈને આવેલો હોય ને એટલે એનું નામ ના લેવાય, એને કે આપણને મારી નોખા.
ના, જે જેલમાં જોય એને સબક શીખી જાય, એનું નોમ જ હોય. બાકી જેલની હવા જેને ખાધી હોય ને એને ખબર પડી જાય.
એ હોય એમ.
હા, એટલે ડોન ના બનાય, એના કરતા જે ડોન હોય ને એને કોક સુધારાય.
આ તો સાહેબ આપણે છે ને જેલની હવા નહીં ખાઈ, આપણે પંખાની હવા બરોબર છે હાદી.
તો તમે આ ત્રણ માર્યા એનું શું?
હા એ તો માફી માંગુ હો ભાઈ.
વારા ફરતી એક એકની માફી માંગો.
એ જેઠાલાલ, મેં તમને મારા વગર ફોકટના બરોબર જેઠિયો ખાપડ કીધો એટલે મારી ભૂલ થઈ ગઈ હો, માફ કર.
હવે પછી આવી ભૂલ કરશો?
આ નહીં કરું, નહીં કરું.
નોમ લાઈન બોલાવજો. હું નોમ એમનું?
આ જેઠાલાલ, જેઠાલાલ.
બરોબર, આવો હોય માફી માંગો.
ગોવિંદજી, મેં તમને માર્યા તે મારી ભૂલ થઈ ગઈ, માફ કરજો ભાઈ.
બા, હું તમને માફ તો કરું પણ હળી ફેરવાના હોમાં પડતા નહીં, કો તો હરખાઈ નહીં આવે. વગર વખત હું કોઈ નહીં છોડતો. પણ આ તમે મારથી ઉંમરમાં મોટા હતા ને એટલે મેં તમને જવા દીધા.
હા નહીં પડું, નહીં પડું. હા પોપટલાલ, ભૂલ થઈ ગઈ હો, માફી માંગુ.
બા તમે મારથી મોટા હતા ને એટલે ભાઈ અમે અડતા નહીં, નકર તો અમને થાપો દેતા આવડે ને મારતા આવડે, સમજ્યા?
પણ પોપટલાલ, આમ તો હું તમારા ઉપર હાથ ના પડે, પણ યાર આ ડોન બનવું છું એટલે પણ હવે નહીં બનવું.
અને હવે વાપરો મારી વાત, જે પેલા ડોનની વાત કરતા હતા ને એ સાહેબને અત્યારે બધી વાત કરવાનો હું, એટલે સાહેબ સીધા એના ઘેર જાય ને એને લઈ જાય જેલમાં, સમજ્યા?
હા એવું?
અને એવો કુટસી એવો કુટસી ને એટલે એ ડોન હે ને પેલો થઈ જાય આપણા જેવો સાદો માણસ.
આ એ વાત સાચી છે, બરોબર છે સાહેબ. તમે તારી એના ઉપર જો રંગે હાથ ઉપાડી દો.
મારી વાત સાંભળો, તમારે છે ને બનવું હોય ને તો કોઈ ખારા મોણા બનો.
એનું ડોન.
આ ડોન ના જોઈને ડોન બનવાના સપના ના જોવો, સમજ્યા?
ના હવે હારો મોણો બની જવું યાર, વ્યવહારુ મોણો.
ઓવર આ આમાં કોઈ મજા નહીં. જોઈ લીધું ને તમે?
આ જોઈ લીધું સાહેબ, આ તો બરોબર છે. વાયકન ડેમો બતાવી દીધો, પોલીસ સ્ટેશનમાં ડેમો બતાવ્યો તો હું હાલત રોજ મારી.
આ તો ટેલર જ છે, હજુ પિક્ચર તો ઈકન ચાલુ થોત તમે ગયા હોત તો.
ના સાહેબ, આબુ નહીં, આબુ નહીં, ના આબુ નહીં હો.
આબુ હે, આબુ હે, જોવા જો આજ પછી ડોનનું ભૂત ના વળગાડતા હો.
આ નિવળ ગાળો હોય સાહેબ, જતા રહો, જતા રહો તમે.
અને કદાચ કોકને વળગ્યું હોય તો એ ભૂત તમારે છોડાવવાનું.
હારું હારું, છોડાઈ દયો, છોડાઈ દયો હો.
ચિંતા ના કરો, નહીં લઈ જાઉં. હું પોલીસ સ્ટેશન થી નહીં આવ્યો, હું તો હાલ ઘેરથી આવ્યો છું, અમનો ભાઈબંધ છું.
આ તો નકલી કપડા પહેરીને આયા.
ના ના, કપડા તો ઓરિજિનલ પહેરેલા હે અને ઈવને નોકરી એ છે, પણ આ તો ખાલી તમને સબક શીખવાડવા માટે થઈ એટલે ઓફ ડ્યુટીમાં હતા એટલે ઈવન કપડા પહેરાય એકન લાયા અને તમને બરોબર ના ઠમઠોરાયા એટલે તમારા આ ડોન બનવાનો ભૂત છે ને એ ઉતરી જાય, સમજ્યા?
આજે એ તો ઉતરી ગયો હો સાહેબ.
એ નહીં, અરે પોલીસ સ્ટેશન જાવ જ ને તો પોલીસ સ્ટેશન થી તો સીધો પોલીસ નો ડબ્બો આવત ને બિહારી પોલીસ સ્ટેશન લઈ જોત.
આ એ વાત સાચી, પણ તમે વહેલા આવી ગયા તો મેળ પડી ગયો. ન કઈ સાહેબ હોય ના મારત ને મને પોલીસ સ્ટેશન જઈને મારત. તમે હોય મારે સારું કર્યું.
આ તો મારા ભાઈબંધ હતા ને એટલે ઈવન એકલા નો એકન લુગડા પહેરાઈને બોલાયા ને થોડા તમને મરાયા એટલે આ ડોન બનવાનો ભૂત ઉતરી ગયું, સમજ્યા? પણ હવે પછી આવી ભૂલ ના કરતા, આવા સપના ના જોતા.
અને બા, એ તો જેઠાલાલ ના હગા હે ને એટલે તમને ઓછા માર્યા, બાકી જો ઓળખાણ ના હોય ને તો પડા ફોડી નાખી.
હારું હારું
ઓ તો અમારું ના વાપરી.
હા હા, હવે ભૂલ નહીં કરું હો ભાઈ.
ઉતરી જુ પાકા પાયે ભૂત તમારું ડોન બનવાનું.
હા, ઊભી પૂંછડી નાહી ગયું.
બસ તાણા હવે બનન તો લોકોની સેવા કરજો હો.
હારું હારું હો.
લે હળો તાણ આવજો.
હા.
હા, મારું 500 પાટણ. હા.